Visavadar ના ધારાસભ્ય Gopal italia છેલ્લા ઘણા સમયથી અનેક એવા મુદ્દાઓને લઈને મેદાને આવતા હોય છે. ત્યારે આપણે જોયું હતું કે વિસાવદરમાં અનાજ માફિયાઓ સરકારી અનાજ ચાઉ કરી જાય છે તે વાતનો આક્ષેપ કરતા Gopal italia police station પહોંચ્યા હતા. ત્યાં બહાર ધરણા પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું ને એ બાદ હવે કંઈક વિગતો અલગ જ આવી રહી છે. ખાસ કરીને આ વિવાદની અંદર એક મોટો વળાંક સામે આવ્યો છે અને અનાજ ચોરીની અંદર અને અનાજ ચોરીના જે જથ્થા પકડાયા છે એમાં હવે આપના નેતાનું નામ પણ સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ કે સમગ્ર વિષય શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો nirbhay news. ગુજરાતનું ફક્ત Visavadar જ નહીં પરંતુ ઘણી બધી જગ્યાએ ગુજરાતમાં અનાજ માફિયાઓ બેફામ બન્યા છે. ખાસ કરીને હવે Visavadarની જનતા ત્રસ્ત જોવા મળી રહી છે. જે બાદ આ મામલે ધારાસભ્ય Gopal italia મેદાને આવ્યા હતા. તેમણે કાર્યકર્તાઓ અને Visavadarની જનતા સાથે પોલીસ સ્ટેશન પર ધામા નાખ્યા હતા. સમગ્ર મામલે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો, જેના કારણે પોલીસ અને Gopal italia વચ્ચે જોરદાર બબાલ થઈ હતી. અને હવે આ જ મામલે Gopal Italiaએ સસ્તા અનાજની દુકાન ભાજપ નેતાની હોવાનો ખૂબ જ મોટો દાવો કર્યો હતો, પરંતુ હવે ક્યાંક આ ઘટનાની અંદર એક મોટો વળાંક સામે આવ્યો છે અને આ મામલે થયેલી બબાલ હવે સત્ય શું છે એ નક્કી કરવું પણ તપાસનો વિષય બન્યો છે. કારણ કે જે સસ્તા અનાજની દુકાનમાં અનાજ સગે વગે કરવાના આરોપ Gopal Italiaએ લગાવ્યા હતા, એટલે કે જેતલવડ ગામની અનાજની દુકાનનું લાયસન્સ જે વ્યક્તિના નામે હતું તેણે તેનો તમામ જથ્થો આમ આદમી પાર્ટીના Visavadar તાલુકાના જે પાર્ટીના મંત્રી છે રજાકભાઈ પરમારના ઘરે રાખેલો હતો. જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ગયા હતા અને 48 જેટલા અનાજના કટ્ટાનો સ્ટોક આમ આદમી પાર્ટીના કાર્યકરના ઘરેથી મળેલો હતો તેવી વિગતો સામે આવી રહી છે. પરંતુ આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટીને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે આ જે ભાઈ છે તેને પાર્ટીમાંથી એક વર્ષ પહેલા જ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. તો હવે આ સમગ્ર મામલે સવાલ એ છે કે Gopal Italiaએ જે આરોપો લગાવ્યા હતા તે આરોપો કયા આધાર પર લગાવ્યા હતા? કારણ કે અહીંયા સસ્તા અનાજની દુકાન તો ભાજપ સાથે જોડાયેલા કોઈ વ્યક્તિની છે જ નહીં તેવું સામે આવ્યું છે. તો હવે આ સસ્તા અનાજ સગે વગે કરવાના મુદ્દે નવું શું આવે છે એ પણ જોવાનું રહેશે. જે પ્રમાણે અત્યારે હાલ પ્રાપ્ત વિગતો સામે આવી રહી છે, મળતી માહિતી સામે આવી રહી છે, Visavadarના ધારાસભ્ય Gopal italia છે તેમણે સીધા આરોપ એવા લગાવ્યા હતા કે જે તે અનાજ વેચાઈ રહ્યું છે, મળી રહ્યું છે, એ દરેક દુકાનો ભાજપના રાજથી ચાલી રહી છે, ભાજપના લોકોની છે એવું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. પરંતુ જે ગામમાંથી, Visavadarના ગામમાંથી જથ્થો મળી આવ્યો હતો એ જે અનાજના જે લગભગ 48 જેટલા કટ્ટા હતા એ કટ્ટા આમ આદમી પાર્ટીના જે પહેલાના મંત્રી હતા એમના ઘરેથી મળી આવ્યો છે એવી વિગતો સામે આવી રહી છે. જો કે આ વિષયને લઈને જ્યારે અમે લોકોએ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે વાતચીત કરી હતી તો તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમે આ વ્યક્તિને થોડા સમય અગાઉ જ સસ્પેન્ડ કરી દીધો છે, પરંતુ ક્યાંક જે અત્યારે હાલ Gopal italia સાથેનો તેમનો ફોટો છે, કરસનદાસ ભાદરકા બાપુ જે આપના પૂર્વ નેતા છે એમની સાથે પણ ક્યાંક તેમનો ફોટો મળી આવ્યો છે. એક લેટર પણ સામે આવ્યો છે, તેમાં પણ તેમનું જે અત્યાર સુધીનું જે પદ આપવામાં આવ્યું હતું 2024માં એ ફોટો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે Gopal Italiaએ આક્ષેપો મૂક્યા હતા એ આક્ષેપોને આધારે તપાસ કરવામાં આવી હતી ને એ જ તપાસને આધારે હવે ક્યાંક આ ઘટનાની અંદર, આ કેસની અંદર એક નવું જ ફણગું ફૂટ્યું છે અને હવે ક્યાંક આપના જે નેતા હતા એમના ઘરેથી લગભગ અનાજનો જથ્થો મળી આવ્યો છે એવી વિગતો સામે આવી રહી છે. જોવાનું રહેશે કે હવે આની અંદર શું નવું આવે છે, કારણ કે Gopal italia છે ને આમ આદમી પાર્ટીના ઘણા બધા એવા બીજા એવા નેતાઓ છે જે લોકો અવારનવાર આક્ષેપો તો મૂકી દેતા હોય છે, પરંતુ ક્યાંક આ આક્ષેપોની પાછળ ઘણા બધા તર્ક વિતર્ક હોય છે. એ તર્ક વિતર્ક વિશેની માહિતી છે આક્ષેપો બાદ સામે આવતી હોય છે. Visavadarના અનાજ જથ્થામાં પણ કંઈક હવે એવું થયું હોય એવું લાગી રહ્યું છે. પહેલા આક્ષેપ મૂકવામાં આવ્યો હતો ભાજપ ઉપર, પરંતુ ક્યાંક હવે ઉડતું ઉડતું હવે પાછું આમ આદમી પાર્ટી તરફ આવ્યું હોય એવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.